તળાજાના પાવઠી ગામે સોનું ઓગાળતો અને લોકોને છેતરતા એવા પરપ્રાંતીય શખ્સને પાવઠી ગામના લોકોએ ઝડપી લીધો હતો અને ઝડપી તળાજા પોલીસને સોંપી દીધો છે. જોકે આ બનાવને લઈ હજુ પણ આવા કેટલાય શખ્સો તળાજાના ગ્રામ્ય વિસ્તારમાં આંટા મારતા છે તે પણ એક તપાસનો વિષય છે. જોકે આ ઘટનાને લઈ પોલીસે કહ્યું છે કે આવી ગતિવિધિ અથવા આવો કોઈ શખ્સ જણાય તો તુરંત જ પોલીસને જાણ કરો. સોનું ઓગાળતા અને લોકોને છેતરતા એવા પરપ્રાંતિને પાવઠી ગામના લોકોએ ઝડપી પાડ્યો છે અને પોલીસને સોંપી દીધો છે. તેમાંનો એક ફરાર છે તેવા પણ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે તારીખ ચાર દસ બે હજાર પચીસના સવારે અગિયાર કલાકે પાવઠી ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાવઠી ગામે મહિલાઓને ભોળવી ઘરેણા સાફ કરવાના બહાને સોનું ઓગાળતા એક પરપ્રાંતિને પાવઠી ગામના લોકોએ પકડી પાડ્યો હતો. આ બનાવને લઈ લોકો એકઠા થઈ ગયા હતા અને પાવઠી ગ્રામ પંચાયતના સભ્ય હરેશભાઈ શિવાભાઈ મકવાણા, પરેશભાઈ ઝીણાભાઈ બારિયા, હરેશભાઈ બારિયાને જાણ થતાં તેઓ તાત્કાલિક એસએમસીની મિટિંગ છોડી ઘટના સ્થળે પહોંચી તળાજા પોલીસને તાત્કાલિક આ ઘટનાની જાણ કરવામાં આવી હતી. જો કે આ ઘટનામાં એક જ વ્યક્તિ પકડાયો છે. આવા કેટલાય લોકો તળાજાના ગામડાઓમાં આવ્યા છે એ પણ તપાસનો વિષય છે. હાલ એક વ્યક્તિ ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ તળાજા પોલીસ પણ પાવઠી ગામે પહોંચી હતી અને પરપ્રાંતીય વ્યક્તિને તળાજા પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી અને કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરેલ છે.
તમારું નામ શું બેન?
મારું નામ ગૌબેન.
શું ગામ?
પાવઠી.
હું બનાવ બન્યો છે?
ઈ આ પેલું ચાંદી ને ધોવા વાળો આવ્યો, પેલા કળશો અમને ઉટકી દીધો તાંબાનો તાંબાનો કળશો ઉટકી દીધો તો એ કે સારો થઈ ગયો. પછી પોશી ઉટકી ચાંદીની ધોઈ દીધી, ચાંદીની પોશી ધોઈ દીધી એ ધોળી થઈ ગઈ, એ કઈ ઓગળી નહીં જરીએ. પછી કે તમારે સોનાની વસ્તુ આપો હવે. તે અમારી બાઈ કે કે તમારે કાપ કાળો છે એ આપો ને કાકી, ધોઈ દઉં, ધોઈ નાખી કે. તે ઈ એક કાપ આપ્યો તો એક આપ્યો તો કે બે આપો, ઈ કે બે ધોવાઈ જાય, હારા થઈ જાય કે. તો મેં બે આપ્યા, બે આપ્યા તો એને પાણી નાખીને પેલા ધોયા. મને કે આમાં પીસી મારો, મેં પીસી મારી તો કે એમ નહીં કે આમાં નાખો ઈ કે. તે એને પીળું બીજું હતું એ નાખ્યું કે એમાં લીંબુ લીંબુ શરબત, લીંબુ સોડા છે ઈ કે. તે લીંબુ સોડા તો એને સાખે આંગળી કરી ને પછી એને ગરમ કર્યું. ગરમ કર્યું ને એટલે આ ઓગળવા માંડ્યું કે જવો આમાં મેલ ઓગળે છે, જવો ઈ કે મેલ ઓગળે. તા તો આ નોખા પડી ગયા કાપ મારા બે.